નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીના ગોવિંદપુરા તાંદલજા પાસે મુખ્ય રોડ ઉપર એક દિવસ અગાઉ, એટલે કે 19 તારીખના રાત્રે દીપડો દેખાતા ગ્રામજનોમાં ગભરાટ ફેલાયો હતો. વાત કરી રહ્યા છે બોડેલીના તાંદલજા ગામ નજીક ગોવિંદપુરા ખોસ વસાહત રોડ ઉપર રાત્રિના સમયે દીપડો દેખાયો હતો અને રાત્રિના સમયે દીપડો જોવા મળતા આજુબાજુના લોકોએ તેને નજરો નજર નિહાળ્યો હતો અને ત્યાંથી પસાર થતા બાઇક ચાલકોએ તેના ઉપર બેટરી મારી અને ખાતરી પણ કરી હતી કે દીપડો જ છે અને દીપડો ભાગી છૂટ્યો હતો. જોકે એને લઈ અને લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે કે રાત્રિના સમયે આ દીપડો અવર જવર કરતો હોવાથી અને દીપડો એ જંગલી પ્રાણી છે અને હુમલો કરી શકે છે, માટે રાત્રિના સમયે એકલ દોકલ બહાર નીકળવું નહીં તેવી ગ્રામજનોને પણ અપીલ કરવામાં આવે છે. ગામના એક જાગૃત નાગરિક દ્વારા રાત્રિના સમયે આ દીપડાનો વીડિયો પણ ઉતારી અને વાયરલ કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક વખતથી આ વિસ્તારની અંદર દીપડો દેખાઈ રહ્યો છે, ત્યારે વન વિભાગ દ્વારા આ અંગે પાંજરું પૂરી અથવા તો તે દીપડાની તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, બોડેલી.